નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આપણે આજે જોઈશું TVS Jupiter જે સ્કૂટી છે એનું ઓઈલ કેવી રીતે ચેન્જ કરવું. તો મિત્રો, આપણે આ ચેનલ GJ 36 bike પોઈન્ટને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો આપણે ચાલો મિત્રો વિડીયો શરૂ કરી. આજે આપણે જુપિટરમાં ઓઈલ બદલાવાનું છે તો કેવી રીતે બદલાવવું આપણે જોઈ. તો હન પહેલાં જે મિત્રો ઓઈલ ગેજ રહ્યો આવી રહ્યો એ આ નીચેની સાઈડ ઓઈલ ગેજ છે, એને આપણે પકડથી ખોલી નાખશું. અને જે નીચે ઓઈલ કાઢવાનો જે બોલ રહ્યો, જે 16 નંબરનો બોલ છે નીચે આવી રહ્યું, એમાં 16 નંબરનું રિંગ પાનું અથવા 16 નંબરનું જે બોક્સ પાનું આવે એનાથી આપણે ખોલી લઈશું. મિત્રો, જે આપણે ઓઈલ ગેજ મેં તમને બતાવ્યું એને પહેલાં આપણે પકડેથી ખોલી નાખશું અને પછી જે નીચેનો બોલ હતો 16 નંબરનો એને આપણે બોક્સ પાનેથી ખોલી લઈશું. મિત્રો, બોક્સ પાનેથી આપણે બોલ ખોલી નાખ્યો છે. હવે નીચે ઓઈલ કાઢવાનું એકાદું ડબલું રાખી અને આપણે બોલને ખોલી નાખશું એટલે બધું ઓઈલ નીકળી જશે. ઓઈલ નીકળી ગયું. હવે જે આ બોલને એની અંદર એક ફિલ્ટર પણ નીકળશે મિત્રો, એ ફિલ્ટર અને આ જે બોલ રહ્યું ને એ આપણે ગાભેથી સરખી રીતે સાફ કરી નાખશું. પાછું હતું એમને એમ આપણે ચડાવી દઈશું. મિત્રો, કદાચ તમારે ઓઈલ બોલ આગળથી લીક થતું હોય તો જો આ એક ઓરિંગ આવે છે એ તમે ચેન્જ કરી નાખો એટલે ઓઈલ અહીંયાથી લીક થતું બંધ થઈ જશે. આમાં તો ઓઈલ લીકેજ હતું ને એટલે ઓરિંગ આપણી આ સારી છે, એને કમ્પ્લીટ ફિટ કરી અને સાફ કરી અને પાછું આપણે ચડાવી દઈશું. એની અંદરથી મિત્રો જો આ રીતનું એક અંદરથી ફિલ્ટર નીકળ્યું હતું, જોઈ શકો છો આ રીતનું કંઈક હતું. આપણે એને પણ આપણે ગાભેથી સાફ કરી નાખશું.
મિત્રો, જે ફિલ્ટર અને બોલ આવે એ અંદરની સાઈડ આ રીતના કાંઈક આમ ફિટ થાય છે. પહેલાં આપણે ફિલ્ટર ચડાવશું અને એની નીચે આપણે બોલ મારી દઈશું. આ રીતનું કાંઈક અંદર ફિટિંગ થઈ છે. આપણે જો પહેલાં ફિલ્ટર રહ્યું એને આ રીતના કાંઈક અંદર આપણે રાખી અને ચડાવી દઈશું. જોઈ શકો છો, આ રીતના આપણે અંદર રાખશી એટલે ફિલ્ટર અંદર કમ્પ્લીટ ફિટિંગ થઈ જશે. જોઈ શકો છો મિત્રો, આ રીતના આપણે ટેકાવી દઈશું ને એટલે અંદર એ ફિટ થઈ જશે. પછી જે આપણે નટ હતી એ આપણે ચડાવી અને જે આપણે 16 નંબરનું બોક્સ પાનું હતું એનાથી ખોલી લીધું, એનાથી આપણે પાછું ટાઈટ કરી નાખશું. હવે મિત્રો, આપણે Oil અંદર નાખવાનું છે. મારે અગર આ કેસ્ટ્રોલનું 10W30 oil છે. આયર્યુની Oil આપણે 800 mlનું Oil આવે છે. જોઈ શકશો મિત્રો, તમે જે Oil અલગ અલગ કંપનીના આવે એ તમારે જે અનુસાર હોય એ તમે નાખી શકો છો. આમ આપણે કેસ્ટ્રોલનું Oil નાખીશું. જે ઉપરનું આ રીતનું આપણે સીલ આવે એને આપણે ખોલી નાખશું. જોઈ શકો છો, આ રીતના આપણે ખેંચી અને જે હતું એને આપણે સીલને બહાર કાઢી નાખશું. અને પછી જે ઉપરનું ઢાંકણું રહ્યું ને એને આપણે ખેંચીને જે એટલે એ બહાર આવી જશે. જે સ્કૂટીના જે Oil આવે છે ને એ આ રીતના આવે છે એનું ડબલું. જોઈ શકો છો, આ રીતનું બહાર આવી જશે. પછી આપણે જે ઉપરનું જે ઢાંકણું રહ્યું એને ખોલી અને જે આપણે Oil ગેજ રહ્યું અહીંયા આપણે Oil નાખી દઈશું. જોઈ શકો છો, આ રીતનું કંઈક આવે છે. હવે આપણે Oil નાખી દઈશું. હવે મિત્રો, જે આપણે Oil હતું એ નાખવાનું હતું એ નખાઈ ગયું છે. કેસ્ટ્રોલનું Oil નાખી દીધું છે. હવે જે આ Oil ગેજ રહ્યો એને આપણે ટાઈટ કરી અને પકડેથી ફૂલ ટાઈટ કરી નાખશું. મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે આવા જ વિડીયો બનાવતા રહીશું. જોઈ શકો છો મિત્રો, આપણે કમ્પ્લીટ Oil નખાઈ ગયું છે, કમ્પ્લીટ ટાઈટ થઈ ગયું છે. TVS Jupiterમાં આપણે Oil બદલાવી નાખ્યું છે. આપણી ચેનલ GJ 36 bike પોઈન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.